જુનાડીસા ખાતે આજરોજ પાંચમા દિવસે રામકથા સ્વશ્રી શાંતિલાલ શિવરામ ભટ્ટ તરફથી હનુમાનજી મંદિરમાં રામકથા જ્ઞાન યજ્ઞમાં સમગ્ર સનાતન સંત સમાજ તરફથી જુનાડીસા ગ્રામ પંચાયતના સરપંચ અમૃતભાઈ, ડેપ્યુટી સરપંચ પોન્ટિંગભાઈ તથા તમામ ગ્રામ પંચાયતના સભ્યોનું સન્માન કરવામાં આવ્યું. વ્યાસપીઠ પર બિરાજમાન શાસ્ત્રીજી દ્વારા સન્માન કરવામાં આવેલ. આ પ્રસંગે પંચાયતની સમગ્ર ટીમ દ્વારા સનાતનના સમાજના પ્રમુખ શ્રી દિલીપભાઈ બ્રહ્મભટ્ટ, શ્રી જગદીશભાઈ માળી, શ્રી અરવિંદભાઈ મોદી, શ્રવણ કાકા તથા સમગ્ર સનાતન સમાજના ગ્રામજનો પંચાયત દ્વારા ખૂબ ખૂબ અભિનંદન આપ્યું હતું. અહેવાલ ઈશ્વર માજીરાણા, જુનાડીસા.
ન્યુઝીલેન્ડથી પોતે આવ્યા છે ત્યારે એક વિનંતી છે કે ગામના રાજુભાઈ ઠાકોર આપણા વર્તમાન કોન્ટેક્ટ કનુભાઈ કોરડિયા, વિનંતી કરીશ કે શાસ્ત્રીજીના આશીર્વાદ લેશે. ભાઈ શ્રી કોરડિયાભાઈ, મહેશભાઈ અને કથાનો સમય આવ્યો એટલે સનાતન સમાજનો વિચાર આવ્યો કે આપણે તમામ બોડીનો
આજ રોજ જુનાડીસા હનુમાનજી કુટિયા મંદિરે જે રામકથા ચાલી રહી છે, એમાં શાંતિલાલ શિવરામ બ્રહ્મભટ્ટ પરિવાર દ્વારા આયોજિત આ કથામાં જુનાડીસા ગામના અમારી સમગ્ર નવી જે બોડી પંચાયત, ગ્રામ પંચાયતની આવે છે, એમાં સરપંચશ્રી, ડેપ્યુટી સરપંચશ્રી, તમામ સભ્યોશ્રીઓ, મુસ્લિમ સમાજ અને હિન્દુ સમાજના તમામ મુસ્લિમ સભ્યોને બોલાવીને અહીંયા આગળ અમારા આખી ગ્રામ પંચાયત બોડીનું સનાતન સમાજ જુનાડીસા વતી ખૂબ સન્માન કરવામાં આવ્યું છે. આમ આ સન્માનથી એક નવો ચીલો છે, જે કોમી એકતાનો જુનાડીસા ગામ જેના માટે પ્રતીક છે, એને પ્રસ્થાપિત કર્યું છે. જુનાડીસા ગામના અમે આ પંચાયત બોડી સદૈવ કામ કરવા માટે ઉત્સુક છીએ અને ઉત્સુક રહેશું. કોઈ પણ જાતના ભેદભાવ વગર ગામનો સર્વાંગી વિકાસ થાય અને કોઈ પણ ધર્મના જાતના ભેદભાવ વગર ગામના તમામ કાર્યો થાય, એમાં અમે સદાય અગ્રેસર અને પ્રવૃત્ત રહીશું. ભારત માતા કી જય.